ભાવ કામ આવો.
બે હો કે ને એમ કહું છું.
અહીંયા એ સોતેર, બે લાખ ને સોતેર એટલે કેટલા થાય?
હા, બે લાખ ને સોતેર હજાર મારા ફોલોવર છે. હે, તો હું આજ સુધી ઘમંડ નહીં કરતો.
તને પહેણવાનું.
જય માતાજી. લીધી પડી છે ચલી એક બે ત્રણ, એટલે કે સો જાફરી. ચમ ચાર? અચ્છા, સો જાફરી છે. અને અમારે ખાય છે અમારે પેલા જ ભાઈ. ખાવી છે જાફરી? ચમ નહીં ખાવી?
હું ના ખા.
ખાવી પડે મારા વાલા, આવું ના કરાય. ક્યાં જવાનું છે આપણે?
દેવ.
દેવધામ, એટલે કે મા મેલડી માતાજીના મંદિરે. તો મા મેલડી માના મંદિરે જવાનું છે. તો આગળથી કોક આવે છે, પણ કોણ આવે છે તો મિત્રો તમારા માટે સરપ્રાઈઝ છે. તો વીડિયો સાથે જોડાતા રહેજો. ચલો ચલા જવા દો, મને બેગ આપી દો. લો, જય માતાજી, જય સદારામ બાપા, હવનું સારું કરજે. અને આ વીડિયો જોવે એનું ખૂબ સારું કરજે.
શરૂઆત મારા શરૂઆત મારા તો કરજે.
અને અમે તો પાછા કપડાં મેચિંગ કરી દીધા છે. આજ તો મારે કપડાં મેચિંગ કરવા છે. હો, પાછો બાઇક ચલાવે એને હેલ્મેટ પહેરવાની જરૂર છે, પણ એ અમારે હેલ્મેટ નહીં પહેરતો, એટલે હેલ્મેટ તો હું પોતે જ પહેરું છું. જેમ કે હું હેલ્મેટ વગર તો ક્યાં બહાર નીકળતો જ નથી, જેમ કે સલામતી એ જ આપણું રક્ષા છે, હે ને? તો મિત્રો વીડિયો સાથે જોડાતા રહેજો. અમે જય દેવધામ માં મેલડી માતાજીના મંદિરે, એટલે કે રાધનપુરમાં આવેલું દેવધામ. દેવ દેવ કહેવાય છે, પણ પાછળથી મા મેલડી માનું મંદિર એટલે દેવધામ કહેવામાં આવે છે. તો અમે જઈએ છીએ દેવ રાધનપુર, અને અભી હાલ પહોંચ્યા છે અમે શિહોરી. શિહોરીથી આગળ વટી ગયા છે અને આગળથી એક મહેમાન આવવાના છે. કોણ આવવાના છે તો વીડિયો સાથે જોડાતા રહેજો, તમને એ પણ બતાવીશ. રેડી, ચિંતા કરવાની આવતી જ નહીં. અમારે હારી હોય ને તો સુખ હોય, ચિંતા કરવાની નહીં. અલ્યા અમે ખર્ચો કરી નાખો, પોણી બાટલો લઈ નાખો, હું પૂછ લાવે નહીં પોણી બાટલો તો બધા ખર્ચો કરી નાખો અમે અમે એવું નહીં. તો આપણે આવી ગયું છે પહેલાં તો હારું ઘર નાળું શિહોરીનું, અને એક મસ્ત દુકાન છે આપણે. બે જય માતાજી. વાહ, બૂમ પડી દીધી લો. અને મસ્ત ઘરનાળું છે અને ડાયરેક્ટ પકડવાનો છે દિયોદર વાળો રોડ. રેડી, આ ના છે શિહોરી, આ છે દિયોદર રોડ. મેલડીમાં રક્ષા કરજે, લાજ રાખજે. અને મિત્રો તમે જોઈ શકો છો. જય માતાજી. મિત્રો અમારે જવાનું બે જગ્યાએ છે. પેલા કીધું હતું કે દેવધામ છે, દેવધામ મેલડી માતાજીના મંદિરે રાધનપુરમાં, અને બીજી પણ જગ્યાએ જવાનું છે. પહેલા કે વચ્ચે આવે છે આપણે દિયોદર, દિયોદરમાં આવેલું છે આપણે તેરવાડા ગામ. તો આપણે તેરવાડા જવાનું છે. તો આજે પેલા તરીકે રવિવાર છે, તો રવિવારના દિવસે અમે બધા, હું તો રવિવારોમાં મારો દરેક એક રવિવાર આવે તો રવિવારે રવિવારે હું માતાજી જઉં છું, જેમ કે એના પ્રતાપે આપણે સ રવિવારે રવિવારે હું તો માતાએ જવું જ પડે, જરૂરી છે. માતાએ જવું પેલું છે, હે ને? તો પેલું જવાનું છે દેવધામ. દેવધામથી પછી જવાનું છે આપણે તેરવાડા, એટલે કે મા ચેહર માતાજીના મંદિરે. તો વિડીયો સાથે મિત્રો જોડાતા રહેજો, તમને બતાવીશ અને દર્શન કરાવીશ. પેલા મેલડીમાના દર્શન કરાવીશ, પછી મા ચેહર માતાજીના દર્શન કરાવીશ. આપણે કિશન ભાઈ અમારા આઢું, એટલે કે અમારા કિશન ભાઈ તમો ભૂલો કરો, એટલે કે અમારા આઢુને પણ બતાવીશ કે અમારા આઢું કેવા રહેશે, કેવું ઘર છે, એ પણ બધું બતાવીશ. તો વિડીયો સાથે ખાલી જોડાતા રહેજો. હે બૂમ પડાવો છો તો રેડી, વિડીયો સાથે જોડાતા રહેજો. જય માતાજી. ને આગળનો પાર્ટ તમને હવે બતાવીશ. બૂમ પડાવો. ચાલા મારી પદ્માને કહેજો કે કોનુડો રવિવાર ભરવા ગયો છે. ઓમાં ઝાલા મારી પદ્માને કેજો તાર. માતાજી મિત્રો, અમારે તમે કીધું હતું કે ખાસ એક અમારે મોણા આબાન છે, કોણ આબાન છે તો એ તમને બતાવીશ. તો આ રે અમારે રાધા રોણી. રાધે અ રાધા રોણી, શેમાં આવ્યા તમે? બાઇકમાં આવ્યા? તો અમારા રાધા રોણી પણ અમારી સાથે આવે રહેશે મેળી માતાજીના દર્શન કરવા, તેરવાડા ચેહર માતાજીના દર્શન કરવા, તો મજા આવશે. રાધા રોણી આવ્યા છે અમારે પેલા જ ભાઈ છે અને હું કૃષ્ણ ઠાકોર પોતે. રેડી બાપ ફેદાઈ જાય છે એમ કે હેલ્મેટ મેચું પૂરું છે દુકાને. બરાબર. હાય માતાજી હમણાં.
શંકો આવો બુઆ,
હા કોણ
ભાવ કામ આવો.
બે હો કે ને એમ કહું છું તો
અહીંયા મારા આઈફોન પાંચ.
કઈ હે ફોન અરે કે પણ ના ભાઈ છે આગી દે એટલી
અરે તમે મને ડેકી પર ચડાવી દીધો.
વાંધો નહીં, બે પાછી વેચ કેટલી પણ પેલા ભાઈ બોલે તો તારે આપણે બસ થોડા ના બે વિડીયો ચાલુ છે આવું હાલા બધા.
થોડા જરા.
હોવે બસ હજી આ મંદિરે જવું રહ્યો છું. કોણ હું હજી દેવ દેવ જઉં છું, દેવ. હવે માતા જવું છે. હા, રિટર્ન ફોન કરતો ચાલે. સારું, જય ચેહર. જય ચેહરમાં મિત્રો, અમે તેરવાડા આવી ગયા છે ચેહર માતાજીના મંદિરે. હા,
ये किसका डबला है?
અમારે ખેરવાળીના. ખેરવાળી
ખેરવાડી.
એ ખેરવાળી કેમ ફુંગરાઈ જતી કેમેરો ભમે ને.
મને કે નેવું પાછા આલો, એટલે કોને દુકાનવાળા માગ્યા.
હા, પછી તમારે જો ભાઈ
એટલે મેં હો લઈ મેં ગણી મને કે નેવું આલો, દસ દિવસ મને કે પાંચસો ને
પાછા જય છે, જય માચી.
ભાભી જયશ્રી ઢોલીને પૈસા આપવા.
સેવા ત્યાં પ્રભુતા.
ભાભી શું કરીને આયા? ના કહેવાય?
ના કહેવાય, ના કહેવાય.
કેમ ના કહેવાય? કેટલા આલ્યા? કેટલા આલ્યા? વીસ રૂપિયા આલ્યા.
વીસ વીસ રૂપિયા વીસ લાખ બરાબર, ખબર?
ભાભીએ વીસ રૂપિયા આલ્યા.
વીસ રૂપિયા લે વીસ લાખ બરાબર છે, ખબર?
હશે.
આ રૂપિયો હોય કે જોણે વીસ રૂપિયા, પણ આ લઈ મહત્વનું છે. તો અમારે આલ્યા છે હોય ને, હે ભગવાન માતાજી બમણું હાલ છે, હું હાલ છું.
હમ
હે ભગવાન માતાજી હાલતા
બાપા, હાલો મારા બા પહેલના ઢોલીને લાયો બાપા, હાલો હાલો.
શું દેખાય?
દિખાતા હે, દિખાતા હે ભાયા, ભાયા દિખાતા હે કુવા.
હવે કહેવત છે કે નસીબદાર હોય એમને સાપ દેખાય. આમ અમારા રાધા રાણી નસીબ વાળા છે તો એમને આપ દેખાય. જો બધું ઝૂમ કરી કરીને જો દેખાય. તારા ખોળે માથું જાણે જગ જગ મોયા છે. અને શું કહો તો લેવી પડશે? લો તારે તમારી અમાનત તમને મુબારક, અમને અમારી ઝૂંપડીનો નશો છે મારા વાલા. ચલો, હલો હલો મિત્રો, અમે જઈ રહ્યા છો દેવધામ જઈ રહ્યા છો. તો વચ્ચે ઊભા છો અને અમારે ઝાલા સાહેબ છે અને અમારે રાધા રોણી છે, પલ્સર બાઇક, અને હું કૃષ્ણ ઠાકોર પોતે. બૂમ પડાવે, બૂમ પડાવે કૃષ્ણ ઠાકોર. ઇન્સ્ટાગ્રામમાં જોઈ લો, મારે બે લાખની
સોતેર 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 સોતેર
કેટલા સોતેર હજાર લે.
એ સોતેર, બે લાખ ને સોતેર એટલે કેટલા થાય?
હા, બે લાખ ને સોતેર હજાર મારા ફોલોવર છે. હે તો હું આજ સુધી ઘમંડ નહીં કરતો. ચમ કે ઘમંડ ના કરાય મારા વાલા, આપણે તો કાળા માથાના મોનવી યાર, ઘમંડ ના કરાય યાર. હે જય જવાન જય કિસાન, ભારત માતાની જય, જય માતાજી, જય સદારામ બાબા.
જય કિસાન, જય જવાન.
બૂમ પડાવો. તો મિત્રો ઊભા રહ્યા હતા, પડી ખાવા અને ઝાલા મસાલો ખાવા. ના પાડી છે મસાલો ખાવાની, પણ કોઈ ખાય છે. શું કેવું તમે?
કોક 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 કોક
ખો છો? ખો છો? નહીં ખાતા,
નહીં કીધું.
કોક કીધું, પણ કોક કીધું, ખાતા નહીં પણ કોક કીધું.
નહીં ખાતા, નહીં એ નહીં ખાતા. કોઈ કીધું કે મેં પોણી હમણાં પીધું એમ કીધું ને?
હા, એવું કોક બોલ્યા.
શું કીધું? કોઈ ને કોક શું કીધું?
હા, કોકા કોકા
તમારી આંખોને જરા દૂર રાખો, તમારી આંખો ઘાયલ કરી.
કોકા કોક કોકા.
કાકા ઝાલા નંબર વન. અમારે પેલા ઝાલા અને અમારા ઘેરથી એટલે કે રાધાજી, અને અમે રાધનપુર વાળો રોડ રોડ હશે ને હવે કદાચ રાધનપુર વાળો રોડ. તાજો દેવધામ. જય મા મેલડી. જય માતાજી મિત્રો, આજે હું આવી ગયો છું ભાભર શહેરમાં, એટલે કે મારા ભરતજી એટલે કે પૂનમ સાડી શોરૂમમાં. તો મિત્રો જોરદાર ઓફર લઈને આવી ગયા છે તમારા માટે, એટલે હવે લગ્ન આવી ગયા છે તો મિત્રો તમારે હવે કપડાની જરૂર પડશે. તો જોરદાર અમારે પૂનમબેન સાડીઓ લા ચોળી લાયા છે, જોરદાર જોરદાર હે ને.
હા
પૂનમબેન થોડું જણાવશે ચોળી વિશે?
હા, તો અમારે ત્યાં તમારે દરેક પ્રકારની જેવી કે દોઢસોથી કરી અને પાંચ હજારની રેન્જની સાડી જોઈએ, પાણેતર, ચોલી જે તમારે જોઈએ તે અમારે ત્યાં મળી રહેશે. તો અમારે
અને હા મિત્રો, એટલું જ નહીં, તમે એક ચોળી લેશો તો તમને એક નાની છોકરી માટે ચોળી ગિફ્ટ કરવામાં આવશે. તો મિત્રો આ વિડીયો દસ જણને શેર કરો, અમારા આઈડી ફોલો કરો અને ફટાફટ વિડીયો શેર કરો અને અમારી દુકાનની મુલાકાત કરો. જય માતાજી, જય સદારામ બાપા.
પૂનમ સાડી શોરૂમ, ભાભર.
ઘરે ટાઈમ લાગશે એમ તો. શું હતું?
લઈ રે કોઈ બી. મામા મારી પદ્માને કહેજો મારા જાશે
કાલ તો પેલું યાદ નહીં કીધું આવવાનું.
સીમાન. હા જોઈ તો હવે મસ્ત છે.
આ નહીં આલા મન તો.
મોડો એટલે મેં જમવા આવ્યા છે રાતારોણી. જય માતાજી ભાઈબંધ.
હોટલમાં ખાવા
શું આવી છે?
બહાર
दही का रायता है, पनीर टिक्का है और रोटी है सादी। આ ભાઈબંધ આ ગયા
બે ધામ ગયો તો.
ચાલા સાહેબ છે.
ભાવતા.
ભૂખ લાગી હું ના ભાવે.
થશે.
તને પહેણવાની સારી નવકાર દવા તારી તારી.
પેલું ખા પછી એ રહ્યો.
હા, સારું કહેવાય.
સોમા પીર સપનું પૂરું કરશે તારું જગનું
પકડી વિધિ રાખી દો તાર.
રેણી કેણી જોઈ કરશે રે. ગરમ છો, ગરમ છો.
હવા જેવો હોય.